સુરત પોલીસના જવાનની કાબિલે તારીફ કામગીરી. સુરતથી રિપોર્ટર સતીશભાઈ કુંભાણી સાથે કેમેરામેન ચિંતન ગજેરા.
ગઈકાલે પંદર એપ્રિલના દિવસે સો નંબર ઉપર પોલીસ કંટ્રોલ રૂમમાંથી એક કંટ્રોલ રૂમમાં એક ફોન આવ્યા કે એક આપના સળિયા હેમાદ ગામે ખેતરમાં જો હે કોઈ મહિલાએ જો એ ઝેરી દવા પીને સુસાઇડ કોશિશ કરી રહી છે. એના આધારે તાત્કાલિક જો એ સાંજે જો પાંચ વાગે ત્રણ વાગે છાછઠ નંબરના પીસીઆર જો સારોલી પોલીસ સ્ટેશનના છે એના ઉપર ત્યાં કંટ્રોલમાંથી કોલ ગયા અને તાત્કાલિક જો છાછઠ નંબરના પીસીઆર ત્યાં જગ્યા ઉપર પહોંચી જોઈએ તો આ જગ્યા જો ખેતરમાં હતા અને રોડ રસ્તા નહીં હતા, તો તાત્કાલિક ત્યાં એના સ્ટાફ જો ઇન્ચાર્જ હતા જો પીસીઆરના અજમલભાઈ વરદાજી, એએસઆઈ બીજા મિત્તલબેન પંકજ અને કોન્સ્ટેબલ જો સજાણાભાઈ વરદાભાઈ, આ લોકો તાત્કાલિક ત્યાં પહોંચ્યા અને પછી ત્યાં જઈને જોયા તો લગભગ બસો મીટર જેટલા અંદર પેદલ ગયા અને ત્યાં એક ઓરડીમાં એક મહિલાએ જો એ ઝેરી દવા પીધી હતી જો એ, અને એના તાત્કાલિક જો ત્યાં સુધી કોઈ ગાડી પહોંચી નહીં શકે, એકસો આઠ નંબર બી મોડા ત્યાં પહોંચવાની સંભાવના મોડી હતી. તાત્કાલિક જો આપણા અજમલભાઈએ એના દીકરીને આપણે ખભા ઉપર મૂકીને લગભગ બસો મીટર જેટલા તો દોડી દોડીને પીસીઆરમાં લઈ આવ્યા અને પીસીઆરમાં તાત્કાલિક લઈને ત્યાં આગળ આગળ રસ્તે તબ તક વન જીરો એટ આવી ગઈ. વન જીરો એટમાં લઈને એસપી મેયર હોસ્પિટલમાં લઈ આવ્યા અને ડૉક્ટરોના સમયસર સારવાર મળી ગયા અને જેના લીધે દીકરી જો એ આપણા અઠ્ઠાવીસ વર્ષની દીકરી છે જે ખતરાથી બહાર છે અને આજે એના ડિસ્ચાર્જ પણ કરવામાં આવેલા છે. તો પૂરી ટીમ પીસીઆરની ટીમના ખૂબ સરસ કામગીરીને લીધે અને ટાઈમલી કામગીરીને લીધે જોઈએ અને એક દીકરીના જો જીવ બચાય એના માટે તમામ અમારા જો સ્ટાફ છે, તમામ અમારા હેડ કોન્સ્ટેબલ, એસઆઈ, કોન્સ્ટેબલના અમે લોકો બિરદાવીએ છીએ અને આ જ કામથી બીજા બી અમારા સ્ટાફ પ્રેરણા લે છે જો એ અને સારી કામગીરીને હરદમ નોંધ લેવામાં આવે છે. એક એવી કામગીરી કે સમયસર કામગીરીને લીધે જો એક દીકરીને જીવ બચા, આ આપણે માટે પોલીસ ડિપાર્ટમેન્ટ માટે ખૂબ જ જો એ મહત્વની બાબત છે. આ દીકરીને અમારી સી ટીમ તરફથી કાઉન્સેલિંગ કરવામાં આવી, એના સમજ પાડવામાં આવી છે કે આ રીતે નહીં કરવા જોઈએ અને આ દીકરી બી અત્યારે એના માનસિક સ્થિતિ સારી છે જોઈએ અને એના માટે અમારે સી ટીમને બી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.